BHAVNAGARમાં કાયદો અને વ્યવસ્થા અંગે પૂર્વ વિધાનસભાના ધારાસભ્યએ કાર્યાલય ખાતેથી આઈજીને પત્ર લખ્યો. BHAVNAGARના પૂર્વ વિધાનસભાના ધારાસભ્યએ રેન્જ આઈજી ગૌતમ પરમારને પત્ર લખી રજૂઆત કરી હતી. BHAVNAGARમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોવાનો પત્રમાં ઉલ્લેખ કરાયો હતો. હાલ કાયદો અને વ્યવસ્થા જાળવવા પોલીસ દ્વારા રાત્રે 11 વાગે હોટેલ, રેસ્ટોરન્ટ બંધ કરવામાં આવી રહ્યા છે, ત્યારે સરકાર દ્વારા તૈયાર કરાયેલ કાયદાનું પાલન કરવું એ પોલીસ તંત્રની ફરજ હોવા છતાં તેનું ઉલ્લંઘન થઈ રહ્યું છે.
અમારી પાસે BHAVNAGAR શહેર એન્ડ રેસ્ટોરન્ટ એસોસિએશન દ્વારા એક લેખિતમાં રજૂઆત કરવામાં આવેલી કે રાત્રે 11 વાગે પોલીસ દ્વારા હોટલો, રેસ્ટોરન્ટ બધું બંધ કરાવવામાં આવે છે. એ જ રીતના આપણી સામાન્ય જે પબ્લિક છે તેના દ્વારા પણ અમને રજૂઆતો મળતી હતી અવારનવાર કે રાતના અમે પરિવાર સાથે 9 વાગ્યા પછી નોકરી ધંધેથી લોકો આવતા હોય અને પછી બહાર નીકળતા હોય જમવા માટે કે એમ, તો પણ એ લોકોને તકલીફ પડતી હતી. ખાસ કરીને BHAVNAGAR એક એવી જગ્યા શહેર મધ્યમાં આવેલું છે કે એસટી સ્ટેન્ડે રાતના મોડે સુધી લોકોનો રશ હોય છે. એ જ રીતના આપણી સિવિલ હોસ્પિટલ છે, ત્યાં પણ આખા જિલ્લાના લોકો આવતા હોવાથી તે રાત્રે તેમના સગાવાલાને પણ તકલીફ પડતી હતી. એટલે આપણે એક પોલીસને પત્ર લખેલો હતો અને તેમની સાથે વાત પણ કરી છે અને પોલીસના બંદોબસ્ત સાથે કે કોઈને તકલીફ ન પડે અને કોઈ બીજી હેરાનગતિ પણ ન થાય એવી રીતના ચોક્કસથી આનું સુખદ નિરાકરણ આવશે.